નમસ્કાર મિત્રો, સરકારશ્રી દ્વારા આજે મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે દરેક રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે રૂપિયા 1000ની આર્થિક સહાય, તે પણ તેમના બેંક ખાતામાં. તો આ અંગેની ખાતરી વીટીવી ન્યૂઝ દ્વારા આપવામાં આવી છે. આપણે જોઈએ છીએ કે અહીં લખેલું છે કે રેશનકાર્ડ ધારકો માટે ખુશીના ખબર, દર મહિને મળશે રૂપિયા 1000ની આર્થિક સહાય, બસ કરવું પડશે આ કામ. તો આ અપડેટ આપણને કઈ તારીખે આપવામાં આવી હતી? તો વીટીવી ન્યૂઝ દ્વારા આ અપડેટ આપણને 26/5/2025ના રોજ રાત્રે 2:08 આપવામાં આવી હતી. એટલે કે એકદમ ખુશીના સમાચાર કહેવાય કે દરેક રેશનકાર્ડ ધારકને મહિને મળશે રૂપિયા 1000ની આર્થિક સહાય. આ અંગેની માહિતી એબીપી અસ્મિતા ન્યૂઝમાં પણ આપવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે રૂપિયા 1000ની સહાય, સરકારશ્રીએ કરી છે મોટી જાહેરાત, જાણી લો કોને કોને મળશે લાભ. તો એબીપી અસ્મિતા અને વીટીવી ન્યૂઝ જે મોટા પ્લેટફોર્મના ન્યૂઝ છે તેમાં પણ આ યોજના અંતર્ગત લાભ શું મળશે અને તેની માહિતી આપવામાં આવી છે. એટલે કે આ માહિતી એકદમ સાચી છે અને હવે દરેક રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000ની આર્થિક સહાય. તો આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે આ યોજના અંતર્ગત કોને કોને લાભ મળશે, શું લાભ મળશે અને આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી. તો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી, જેથી આવી જ અવનવી અપડેટ મળતી રહે. સૌપ્રથમ જોઈએ કે અહીં એબીપી અસ્મિતા દ્વારા આ ન્યૂઝ આપવામાં આવી છે 25/5/2025ના રોજ 8:53. ત્યાં નીચે કહેવામાં આવ્યું છે કે રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000. તો આપણે તેની વિગતવાર માહિતી મેળવીએ. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી ખુશખબર જાહેર કરી છે. હવે રેશનકાર્ડ ધારકને પરિવારોને દર મહિને મળશે 1000ની આર્થિક સહાય. આ યોજનાનો ઉદ્દેશ્ય છે કે ગરીબો અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પણ પડતી રહે, એટલે કે આર્થિક સ્થિતિમાં સુધારો થાય. એટલે કે રેશન કાર્ડની સાથે સાથે હવે દર મહિને તમને 1000ની આર્થિક સહાય પણ આપવામાં આવશે અને આ સહાયનો લાભ લેવા માટે તમે 1 જૂન 2025થી અમલમાં થશે, એટલે કે 1 જૂન 2025થી તમારા ખાતામાં 2000 1000 રૂપિયા જમા થશે. તો આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય તેની આપણે આગળ વિગત મેળવીએ. તો આ યોજનાનો લાભ કોણ મેળવી શકે છે? તો સૌપ્રથમ જોઈએ તો અરજદાર રેશનકાર્ડ ધારક હોવો ફરજિયાત છે, એટલે કે રેશનકાર્ડ ધારક હોય તે વ્યક્તિ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ રેશનકાર્ડ ધારક અને જેના પરિવારની વાર્ષિક આવક 2 લાખ કે તેથી ઓછી હોવી જોઈએ અને તેના તમામ પરિવારના સભ્યોનું ઈકેવાયસી કરેલું હોવું જોઈએ, તો તમે આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો અને રૂપિયા 1000ની દર મહિને આર્થિક સહાય મેળવી શકો છો. આ અંગે એબીપી અસ્મિતા અને વીટીવી ન્યૂઝ દ્વારા પણ માહિતી આપવામાં આવી છે અને ખાતરી આપવામાં આવી છે, એટલે આ માહિતી એકદમ સાચી છે. ત્યારબાદ આપણે અરજી કઈ રીતે કરવી તે અને તેના કયા દસ્તાવેજ જરૂર પડે તેની વાત કરીએ તો આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી પ્રક્રિયા ખૂબ જ સરળ બનાવવામાં આવી છે. અરજી કરવા માટે વ્યક્તિએ પાસે નીચેના દસ્તાવેજ હોવા જરૂરી છે. તો આપણે તે દસ્તાવેજની માહિતી મેળવી લઈએ કે આ યોજના અંતર્ગત લાભ લેવા માટે અને અરજી કરવા માટે તમારે કયા દસ્તાવેજની જરૂર પડે.
તો સૌપ્રથમ તમારું રેશનકાર્ડ, આધાર કાર્ડ, બેંકની પાસબુકની નકલ, ત્યારબાદ આવક અંગેનું પ્રમાણપત્ર જે 2 લાખ કરતાં ઓછું હોવું પડે અને તમારું રહેણાંક અંગેનો પ્રમાણપત્ર, આ તમારે ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ હવે આ યોજના અંતર્ગત અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો આ યોજના અંતર્ગત અરજી કરી અને તમે દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મેળવી શકો છો. તો તેની અરજી કઈ રીતે કરવી તે જાણીએ. તો સૌપ્રથમ તમે તમારા રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠાના સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. આ વેબસાઇટની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તે લિંક તમારે સૌપ્રથમ ખોલી લેવાની છે. ત્યારબાદ જોઈએ તો રેશન કાર્ડની નવી યોજના 2025 માટે અરજી કરવાની લિંક પર ક્લિક કરો છો એટલે આપણને જે અહીં ઉપર યોજના દર્શાવેલું છે તે યોજના ઉપર ક્લિક કરવાનું છે અને જેવું તમે તે યોજના ઉપર ક્લિક કરશો એટલે તમે આ 1000ની આર્થિક સહાય મેળવવા માટેની અરજીનું એપ્લિકેશન કરી શકશો. ત્યારબાદ આપણે નીચે જોઈએ કે આવશ્યક માહિતી જેવી કે રેશન કાર્ડ નંબર અને અન્ય વિગતો ભરી લેવાની છે. એટલે કે તમે જેવું તેના ઉપર ક્લિક કરશો એટલે તમને આવશ્યક માહિતી જેવી કે તમારા રેશન કાર્ડ નંબરને અન્ય વિગતો માગશે તે વિગતો ભરી લેવાની છે. ત્યારબાદ તમારા જરૂરી દસ્તાવેજો અપલોડ કરી લેવાના છે, જેવા કે તમારું રેશનકાર્ડ, આધાર કાર્ડ જે પણ માગે એ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી લેવાના છે અને બધી જ વિગત ભર્યા બાદ દસ્તાવેજ અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરી દેવાનું છે. તો આવી રીતે સરળ તમે ફોર્મ ભરી અને રૂપિયા 1000ની આર્થિક સહાય મેળવી શકો છો. તો આ ફોર્મ ભરવાનું ક્યારે ચાલુ થશે તેની માહિતી મેળવીએ તો રિપોર્ટ અનુસાર આ યોજના હેઠળ 1 જૂન 2025થી ફોર્મ ભરવાનું શરૂ થશે અને જ્યારે પણ ફોર્મ ભરવાના શરૂ થશે ત્યારે હું તેનો વિડીયો મૂકી દઈશ. તમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી જ્યારે પણ ફોર્મ ભરવાના ચાલુ થાય ત્યારે તમે મારો વિડીયો જોઈ અને ફોર્મ ભરી શકો છો અને રૂપિયા 1000ની દર મહિને વહેલા ધોરણે લાભ લઈ શકો છો, જેના લાખો લાખો રેશનકાર્ડ ધારકોના લોકોના જીવનમાં સરકાર સકારાત્મક પરિવર્તન લાવશે અને આ યોજના હેઠળ ગરીબ પરિવારને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવા માટે મદદરૂપ થશે. એટલે સરકારશ્રી દ્વારા જે રેશનકાર્ડ ધારકો છે તેમને આર્થિક રીતે મજબૂત બનાવવાનો છે અને તે માટે સરકારશ્રી દ્વારા દર મહિને તમને રૂપિયા 1000ની આર્થિક સહાય આપવામાં આવે છે. તો તમે આવી રીતે ઓનલાઈન ફોર્મ ભરી અને આ યોજના અંતર્ગત દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મેળવી શકો છો. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને શેર કરો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને તમને જો કોઈ પ્રશ્ન હોય તો મારા કોમેન્ટ બોક્સમાં જણાવો તો હું તેનો પણ જવાબ આપીશ. તો આવી રીતે તમે સરકારશ્રી દ્વારા આ યોજના બહાર પાડવામાં આવી છે, જેમાં તમામ રેશનકાર્ડ ધારકો દર મહિને રૂપિયા 1000ની આર્થિક સહાય મેળવી શકે છે. તો તમે આ ફોર્મ 1 જૂન 2025થી શરૂ થવાની રિપોર્ટ અનુસાર જાણકારી છે, તો ત્યારે તમે આવી રીતે ફોર્મ ભરી અને આ યોજના અંતર્ગત લાભ લઈ શકો છો. આભાર.